આપણી આજની વાતચીત છે હેમા કંદારીના the ladies boutique and collections પર. આપણી પાસે થોડી માહિતી છે, એક સ્ત્રોત છે જે આ બુટિક વિશે જણાવે છે. તો આપણે આજે એ સમજવાની કોશિશ કરીશું કે આ સ્ત્રોત પ્રમાણે આ બુટિક ખરેખર શું છે, શું ઓફર કરે છે. ચાલો જોઈએ.
ચોક્કસ. સ્ત્રોત જે કહે છે એ મુજબ આ મુખ્યત્વે લેડીઝ માટે છે, મહિલાઓના કપડાં, અને એમાંય ખાસ તો ભારતીય પોશાકો, ટ્રેડિશનલ અને કન્ટેમ્પરરી બંને.
હા, અને આમાં જે રસપ્રદ વાત છે તે એ કે કસ્ટમ સ્ટિચ્ડ પર એમનો ભાર છે, એટલે કે ગ્રાહકના માપ પ્રમાણે બનાવી આપવું. આ એમને મુખ્ય ખાસિયત લાગે છે, નહીં? મતલબ રેડીમેડ કરતાં અલગ.
હા, બરાબર. આ મહત્વનો મુદ્દો છે. કસ્ટમ સ્ટિચિંગ એટલે ખાલી માપ મુજબ સિલાઈ નહીં, એનાથી કંઈક વધારે. સ્ત્રોત એવું સૂચવે છે કે ગ્રાહકો કાપડ, ડિઝાઇન, ફિટિંગ આ બધું.